ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નખત્રાણા તાલુકા કક્ષાએ પ્રધાનમંત્રી ટી.બી. મુક્ત ભારત અભિયાન અંતર્ગત રાશન કીટ વિતરણનું આયોજન કરાયું. તાલુકા કક્ષાએ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચના મુજબ ક્ષય અધિકારીના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય અધિકારીના અધ્યક્ષ સ્થાને પ્રધાનમંત્રી ટી.બી. મુક્ત ભારત અભિયાન અંતર્ગત ભુજોડી આશાપુરા ફાઉન્ડેશન દાતાના સહયોગથી રાશન કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત મંચસ્થ અધિકારી દાતાઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું, જેમાં તાલુકા હેલ્થ ઓફિસર, મંચસ્થ દાતા, તાલુકા હેલ્થ કચેરી સ્ટાફ, સીએચઓ દ્વારા ટીબી અંતર્ગત જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં પોષણ, ધૂમ્રપાન, સ્વચ્છતા અભિયાન અંતર્ગત જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યા, જેમાં તાલુકા કક્ષાએથી તાલુકા હેલ્થ ઓફિસર, તાલુકા હેલ્થ વિઝિટર, તાલુકા હેલ્થ સુપરવાઇઝર, તાલુકા ટીબી સુપરવાઇઝર, સીએચઓ, આશા બહેનો તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. મંચસ્થ દાતા, તાલુકા હેલ્થ ઓફિસર, તાલુકા આરોગ્ય સ્ટાફ, આશા બહેનો, સીએચઓ દ્વારા રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું તેમજ આવેલ તમામ લાભાર્થીઓને ચા નાસ્તાની વ્યવસ્થા તાલુકા હેલ્થ કચેરી દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કામગીરીનું સંચાલન જયેશભાઈ વણકર, એસટીએસ નખત્રાણા દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ ખુશ્બુબેન, સીએચઓના નાના નખત્રાણા દ્વારા કરવામાં આવી હતી.